આજે મારી મોર્નિંગની શરૂઆત થઈ રહી છે સવારે 7 વાગે. બહારનું વાતાવરણ તમે જોઈ શકો છો, સુપર્બ આવી રહ્યું છે. એન્ડ ચલો, આ તરફ મેં બી ફ્રેશ થઈ સ્નાન કરીને આવું છું થોડી વારમાં. સો ચલો સ્નાન કરી. આ તરફ મેં બી હનુમાનજી દીધું એન્ડ સૌથી પહેલાં સૂર્યનારાયણને જળ ચડાવીશ એન્ડ ત્યાર પછી મેં હનુમાનજી દાદુને બી મનાવી લઈશ આજે, કેમ કે મારા મંથલી પ્રોબ્લેમમાંથી ફાઇનલી આજે બહાર આવી ગઈ છું. સો એટલા માટે મેં મારા હનુમાનજી દાદુને મનાવીશ એન્ડ ત્યાર પછી મારું મોર્નિંગ રૂટીન છે મેં સ્ટાર્ટ કરીશ ડેઇલીની જેમ જ. બટ હમણાં ઘણા સમય થયા, મતલબ થોડા દિવસોથી મંથલી પ્રોબ્લેમના લીધે મેં હનુમાનજી દાદુને નથી મનાવતી. સો ફાઇનલી આજે ચલો હનુમાનજી દાદુને મનાવી, હનુમાન ચાલીસાનો પાઠ કરી, બજરંગ બાણનો પાઠ કરી, એમના આશીર્વાદ લઈ એન્ડ અત્યારે મેં મારું મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ અને ત્યાર પછી આવી ગઈ છું કિચનમાં. સો ફાઇનલી કિચનમાં આવીને ડેઇલી શરૂઆત થતી હોય છે મારા ગરમ પાણી જોડે. તો સૌથી પહેલાં મેં ગરમ પાણી પીશ એન્ડ ત્યાર પછી મારો નાસ્તો વગેરે રેડી કરીશ એન્ડ ત્યાર પછી નાસ્તો કરીને મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ થતું હોય છે.
Hello everyone, good morning, welcome back to the new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મોર્નિંગ રૂટીન ફિનિશ કરી મેં બી અત્યારે સ્ટડી ટેબલ પર આવી ગઈ છું એન્ડ મારું રીડિંગ વગેરે બી સ્ટાર્ટ કરીશ. સો સૌથી પહેલાં અત્યારે મોર્નિંગમાં મેં જે રીડ કરવાની છું એ છે મારી પાસે જે બ્રહ્માસ્ત્ર બુક છે, એમની અંદર જે મેં સાંસ્કૃતિક વારસો કરી રહી હતી, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, તો એ હવે થોડો જ બચ્યો છે. તો મેં કોશિશ કરીશ કે આજે સાંજ સુધીમાં એમને ફિનિશ કરી નાખીશ. તો અત્યારમાં મોર્નિંગમાં છે મેં વારસો જ રીડ કરવાની છું એવી ગુજરાતનો. એન્ડ ભારત માટે મારી પાસે આઈએએસ એકેડેમી જે માસ્ટર બુક છે, એનસીઆરટી એન્ડ જીસીઈઆરટી, એમની અંદરથી મેં કરી રહી છું. આમાં ભારતનો વારસો બહુ સરસ રીતે આપ્યો છે એન્ડ બાકી તો ઓલરેડી લેક્ચર વગેરે જોઈએ, એમાંથી બી થઈ જાય છે. તો ચલો, અત્યારે મોર્નિંગમાં જ વધારે ટાઈમ વેસ્ટ નહીં કરું એન્ડ મેં બી છે અત્યારે મારું રીડિંગ છે સ્ટાર્ટ કરી દઈશ. એન્ડ કાલે મેં જે વિડીયો, મારો બ્લોગ છે અપલોડ કર્યો હતો, એમાં જણાવ્યું હતું કે તમને જે ગણિત છે બિલકુલ નથી ભાવતું તો શું 40% માર્ક્સ છે કવર કરી શકાય? સો બધાએ કહ્યું હતું કે ગણિત વગર તો બિલકુલ નહીં ચાલે. યસ, ગણિત વગર બિલકુલ નહીં ચાલે, બટ ગણિત છે બિલકુલ નથી ફાવતું તો 30 માર્ક્સનું રિઝનિંગ આપ્યું છે, તો રિઝનિંગ તમારે પ્રોપરલી કરવાનું છે. અને કોમ્પ્રિહેન્શન ગુજરાતીના 20 માર્ક્સ છે, તો 50 માર્ક્સમાંથી જો સારું એવું તમે રિઝનિંગ તમને ફાવતું હોય તો 32 માર્ક્સ તો આરામથી કવર કરી શકશો, આવું મેં જણાવ્યું હતું. સો આવી ટ્રાય તમે કરી શકો છો, બટ એમના માટે રિઝનિંગ તો આવડવું બહુ જ જરૂરી છે કે રિઝનિંગના ગમે એવા 30 પ્રશ્નો આપ્યા હોય તો એ આપણને આવડવા જોઈએ. અને મેથ્સ નથી બી ફાવતું તો 10થી 15 પ્રશ્નો તો એવા હશે કે જે બધાને આવડતા હશે, એટલા ઇઝી હશે કે બધા સોલ્વ કરી શકે. કેમ કે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આવી બધી વસ્તુ બધાને આવડતી જ હોય છે. વર્ગમૂળ બધું એવું તો નોર્મલી લસા ગુસા છે, ગુણોત્તર પ્રમાણ છે, અવયવ છે, એ તો નોર્મલી છે કે બધું આપણે 6થી 10ની અંદર ભણી ગયા છે. જો કે ઓલરેડી 6થી 12ની અંદર બધા ચેપ્ટરો ભણ્યા હશે જે આપણને અત્યારે એક્ઝામમાં પૂછાય છે. તો બી આપણે ઘણા ટાઈમથી સ્ટડી છોડી દીધું હોય એટલા માટે આપણે ન કરી શકતા હોય. મેઇન પ્રોબ્લેમ એ જ છે કે ઘણા ટાઈમથી સ્ટડી છોડી અને હવે ગવર્મેન્ટની તૈયારી કરી રહ્યા છીએ એક્ઝામ માટે, તો એટલા માટે આપણને મેથ્સ રીડિંગ નથી ફાવતું હતું. બાકી આપણે પહેલાં બી ભણ્યા છીએ. સો આટલો સમય છોડ્યા પછી આપણને અચાનક જ આ રીતે એક્ઝામો માટે તૈયારી કરીએ તો પહેલાંની જે રીત હોય સોલ્વ કરવાની એ બધી આપણને ભૂલાઈ ગઈ હોય છે.
તો મોસ્ટ ઓફ એટલા માટે નથી ફાવતું, બટ સમય છે તો કરી શકીએ છીએ ડેફિનેટલી છે. અને નથી ફાવતું તો રિઝનિંગ તો જે લોકોને મેથ્સ બિલકુલ નથી ફાવતું એમને રિઝનિંગ તો કરવું જરૂરી જ છે, નહીં તો પહેલા પાર્ટની અંદર 40% લેવા બહુ જ અઘરા પડી જશે. અને જોડે જોડે કોમ્પ્રિહેન્શન ગુજરાતી ફકરો આપ્યો હોય એમની અંદર નીચે જે પ્રશ્નો હોય છે એમનો આન્સર આપવાનો હોય છે, પણ એ બી તમે ટ્રાય કરજો કે તમે આન્સર આપો છો ત્યારે ઘણા બધા એમાંથી બી ખોટા પડશે, વાંચવામાં મિસ્ટેક થઈ જશે તો બી ટાઈમ માગી લેશે. સો આ બધી પ્રેક્ટિસ પહેલાંથી જ કરવી જોઈએ. સો એમના માટે બી મેં એક્ઝામ્પલ પ્રમાણે તમારી પાસે છે વિડીયો શેર કર્યો હતો કે આવું બી કરી શકાય છે, બટ એમના માટે પ્રોપરલી રિઝનિંગ અને કોમ્પ્રિહેન્શન ગુજરાતી આવડવું જરૂરી છે. સો ચલો તમે બી એકવાર ટ્રાય કરી લેજો. બાકી મેથ્સ રીઝનિંગમાં અમુક તો એવા જ પ્રશ્નો હશે કે 10 તો મેથ્સની અંદર એવા હશે કે જે બધાને આવડતા હશે, એ નોર્મલ હશે, અને અમુક લેવલ અપ હશે કે જે પ્રોપરલી જે લોકોને મેથ્સ ફાવે છે એ લોકોને ફટાફટથી થઈ જાય. બાકી નોર્મલી તૈયારી કરી હોય કે નોર્મલ શીખ્યા હોય જેને ફાવતું જ નથી એનાથી તો ન થાય તો સ્કીપ જ કરવાના રહે. સો જસ્ટ મેથ્સ રીઝનિંગનું નથી વિચારવાનું, એમની જોડે જોડે પાર્ટ 2ની બી તૈયારી રાખવાની છે. મેથ્સ રીઝનિંગમાં ક્યાંક પાર્ટ 2 છે ભૂલાઈ ન જાય, કેમ કે એમના માર્ક્સ બી કવર કરવા બહુ જ જરૂરી છે. તો એમના માટે કરંટ અફેર્સ બી કરવું જરૂરી છે. સો મેં કરંટ અફેર્સની બુક્સનો વિડીયો તમારી જોડે શેર કર્યો છે એન્ડ આમાં બી બતાવી દઉં છું કે આમની આઈસ એકેડમીની જે કરંટ અફેર્સની બુક છે, 3 મંથનું કરંટ અફેર્સ આમની અંદર આપ્યું છે જાન્યુઆરીથી લઈને માર્ચ સુધી. બહુ જ બેસ્ટ બુક છે કે એમની અંદર સુનિતા વિલિયમ્સ જે હમણાં લાસ્ટમાં આવ્યા છે એમની બી માહિતી આવી જાય છે, મહાકુંભની બી આવી જાય છે અને આપણું બજેટ છે એ બી આવી જાય છે એન્ડ સ્પોર્ટ્સના ન્યૂઝ બી બધા એન્ડ બધું કરંટ અફેર્સ આમની અંદર છે ઇન્ક્લુડ થઈ જાય છે 3 મંથનું. તો તમે આ કરી શકો છો આ બુક્સ લઈને. જે લોકોએ બિલકુલ કરંટ અફેર્સ નથી કર્યું ને એમના માટે આ બુક છે બેસ્ટ રહેશે કે ક્યારેય કરંટ અફેર્સ કર્યું જ નથી અને સ્ટાર્ટ જ કરવાનું છે, તો આ બુક્સ એક કરી નાખશો તો બહુ બેસ્ટ રહેશે. એન્ડ પીએસઆઈ માટે તો ખાસ લાસ્ટ સમયમાં રિવિઝન કરવા માટે બહુ બેસ્ટ બુક છે. એન્ડ ફાઇનલી ઓલરેડી ખ્યાલ જ છે તમને લોકોને કે આઈસ એકેડમીની બુક છે ને ખાસ કરીને કલરફુલ પેજમાં હોય છે, તો જેથી કરીને વાંચવામાં બી સરળ રહેશે અને બોરિંગ તો બિલકુલ નહીં થવાય. સો મારી પાસે તો અત્યારે આ બુક આવી ગઈ છે અને મેં તો એ કરવાની છું. સો ફાઇનલી ચલો અત્યારે વધારે ટાઈમ વેસ્ટ નહીં કરી અને મેં બી મારું રીડિંગ છે સ્ટાર્ટ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો ચલો ગાઈઝ, અત્યારે ઓલરેડી મારું રીડિંગ છે મેં સ્ટાર્ટ કરી દઈશ. એ બી મેં આગળ જણાવ્યું એ પ્રમાણે ગુજરાતનો વારસો થોડો જ બચ્યો છે, 20 પેજ છે. સો કોશિશ કરું કે આજે જ ફિનિશ થઈ જાય, નહીં તો કાલ સુધીમાં. એકને એક વિષય વાંચીને બી બોરિંગ થઈ જવાતું હોય છે. સો વધારે વાર મેં એકને એક વિષય નથી વાંચતી, તો એક દિવસમાં 2 યા 3 વિષય ચેન્જ કરતી હોઉં છું, યા ફિર 2 વિષય વાંચું છું અને એક ટાઈમ મેથ્સ યા રિઝનિંગ કરું છું. સો આ રીતે મેં કરી રહી છું, તમે બી આ ટ્રાય કરી શકો છો. એકને એક વિષય વાંચવાથી બોરિંગ થઈ જવાતું હોય છે. કેવું હોય છે કે જ્યારે એક વિષય આપણે વાંચવા માટે પકડીએ ત્યારે એમ થાય કે આ ફિનિશ ન થાય ત્યાં સુધી બીજો વિષય નથી પકડવો, બટ આવું ન કરી શકાય અને થઈ બી ન શકે. અત્યારે રીડિંગ કરતાં કરતાં થઈ ગયો તો બપોરનો સમય, મારું જમવાનું બી આવી ગયું છે કંઈક આ રીતે. સો ચલો મેં બી જમી લઈશ એન્ડ ફાઇનલી જમીને અત્યારે મેં આવી ગઈ હતી ફરી સ્ટડી ટેબલ પર એન્ડ ફરી મારું રીડિંગ સ્ટાર્ટ કરીશ. બટ સૌથી પહેલાં અત્યારે મેં બુક તો એ જ વાંચી રહી છું, બટ સબ્જેક્ટ મેં ચેન્જ કર્યો છે, તો રીડિંગ આ જ રીતે કન્ટિન્યુ કરીશ અત્યારે.
એન્ડ આજે તો મોર્નિંગથી જ મારો દિવસ બી સુપર ગયો છે. બટ આ તરફ અત્યારે મારો વિડીયો શૂટ થતાં થતાં મારો મોબાઈલ જ નીચે પડી ગયો છે. Thank God કે મોબાઈલને કંઈ થયું નથી. એન્ડ આ તરફ અત્યારે વાગ્યા છે 5. મેં બી રેડી થઈ એન્ડ ચલો જઈ રહી છું બહાર. થોડી જ વારમાં ખબર પડી જશે મેં ક્યાં જઈ રહી છું. સો કન્ટિન્યુ. એન્ડ ચલો, આ તરફ અત્યારે મારી લિફ્ટ તો ઓલરેડી ક્યારેય બી ચોથા માળે હોતી નથી, આગળ પાછળ હોય છે. તો ચલો, ફટાફટથી લિફ્ટ બી આવી ગઈ છે અને મેં બી નીકળી જઈશ. એન્ડ મારી ફ્રેન્ડ બી આવી ગઈ છે એન્ડ એક ફ્રેન્ડ આવશે, એમના માટે વેઇટ કરીશું. સો બધા અમે લોકો જોડે જ જઈ રહ્યા છે. બટ ક્યાં જઈ રહ્યા છે? એક સ્ટુડન્ટ જઈ બી ક્યાં શકે છે? યા તો લાઇબ્રેરી યા ફિર બુક સ્ટોર યા ફિર કોઈ ક્લાસીસ. તો આજે અમે લોકો બી એ જ રીતે ક્યાંક આવી ગયા છે. સો આ તરફ અમે લોકો આવી ગયા હતા આઈસ એકેડમી. તમે જોઈ શકો છો, અહીંયા આઈસ એકેડમીની અંદર અમે લોકો આવ્યા હતા આઈસ કરંટ અફેર્સની બુક્સ લેવા માટે. એન્ડ આ આઈસ એકેડમીની બ્રાન્ચ આવેલી છે કાલાવડ રોડ ઉપર, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં ત્રીજા માળ ઉપર. સો ત્યાંથી અમે લોકો અત્યારે આવી ગયા હતા સરગમમાં નાસ્તો કરવા માટે, કેમ કે અમને બહુ જ ભૂખી લાગી હતી એન્ડ પેટમાં ચૂહા બી દોડી રહ્યા છે. સો અમને શાંત કરીશું. સો અત્યારે અમે લોકો સૌથી પહેલાં અહીંયા નાસ્તો કરીશું. નાસ્તામાં લઈ લીધા છે દહીંવડા એન્ડ સમોસા રગડો. સો ચલો, ફટાફટથી નાસ્તો કરી એન્ડ અમે લોકો ત્યાંથી નીકળી ગયા. એન્ડ અત્યારે આવી ગયા છે ફેશન ફેક્ટરી. સો ફેશન ફેક્ટરીની અંદર અત્યારે ઓફર ચાલી રહી છે. ઓફર તો ન કહી શકાય, બટ કેવું ચાલી રહ્યું છે કે જૂના કપડાં આપી જાઓ અને નવા કપડાં લઈ જાઓ. તો અમે ફાઇનલી આ ચેક કરવા ગયા હતા કે ખરેખર આ છે શું. સો ચાર કપડાં આપો ત્યારે એક ન્યૂ કપડાં જે હોય છે, નવું કપડું કોઈ બી એક લો છો તમે, તો એમની અંદરથી જો 1000 રૂપિયા હોય તો 300 રૂપિયા તમને બાદ કરી દેવામાં આવે છે. કે ફેશન ફેક્ટરીની અંદર પ્રાઇસ, આ જે બ્લેઝર તમે જોઈ રહ્યા છો, જેકેટ જોઈ રહ્યા છો, એ જેકેટની પ્રાઇસ છે 2300 રૂપિયા. તો આમાંથી 300 રૂપિયા બાદ થઈ જાય તમે તમારા જૂના ચાર કપડાં આપો તો. આવી કંઈક ઓફર હતી. ત્યાંથી નીકળી ગયા અને મેં આવી ગઈ અત્યારે ઠંડુ પીવા, કેમ કે ગરમીના દિવસો ચાલી રહ્યા છે. પહેલાં બ્લુબેરી અને હવે છાશ સોડા એન્ડ બધું ખાઈ પીને ઘર પર આવી ગઈ છું. વાગી ગયા છે 8 એન્ડ અત્યારે મારી થોડી વસ્તુઓ લઈને આવી ગઈ હતી. સો ચલો, ફાઇનલી આજનો દિવસ તો સુપર રહ્યો છે એન્ડ બુક લઈને બી અમે લોકો આવી ગયા. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ એક વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.